સુરતના યોગીચોક વિસ્તારમાં સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સરથાણા પોલીસ અને ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ પોતાના ડોક્યુમેન્ટના કામ એક જ સ્થળે કર્યા હતા. રાજ્ય સરકારની પ્રજાલક્ષી વિવિધ સેવાઓ અને યોજનાઓનો લાભ લોકોને સરળતાથી પહોંચાડવાની સુશાસન નેમ સાથે રાજ્યવ્યાપી સેવાસેતુ કાર્યક્રમનું આયોજન વખતો વખત કરવામાં આવે છે. નાગરિકોને ઘર નજીકના સ્થળે એક જ દિવસે તમામ યોજનાઓના લાભ મળી શકે છે. સેવા સેતુ કાર્યક્રમમાં સ્થળ પર આવક જાતિના દાખલા, રાશન કાર્ડને લગતી અરજી, હેલ્થ વેલનેસ કાર્ડ, આધાર કાર્ડને લગતી અરજીઓ, પીએમજેવાય કાર્ડ યોજના, 7(12) અને 8Aના પ્રમાણપત્રો, વરિષ્ઠ નાગરિકતા પ્રમાણપત્ર, કૃષિ અને પશુપાલન, સમાજ કલ્યાણ, આદિજાતિ વિભાગની યોજનાઓ હેઠળના વ્યક્તિલક્ષી લાભો માટેની અરજીઓ, વિધવા સહાય અને નિરાધાર વૃદ્ધ સહાય યોજના હેઠળ મળવાપાત્ર લાભોની અરજીઓની કામગીરી કરવામાં આવે છે. ત્યારે સુરતમાં કિરણ ચોક ચાર રસ્તા પાસે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સરથાણા પોલીસ અને ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે સરથાણા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર MB ઝાલાએ જણાવ્યું હતું કે લોકોના પ્રશ્નોનું એક જ સ્થળે નિરાકરણ આવે અને સરકારની યોજનાઓનો લાભ લોકો લઈ શકે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે પોલીસ મથકોમાં અટવાયેલા પ્રશ્નોનું પણ નિરાકરણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી, S24 ન્યૂઝના સાધનાબેન સાવલિયા, એડવોકેટ નોટરી કિશોરભાઈ સોજિત્રા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ટીમ મોદી અને સરથાણા પોલીસ સ્ટેશન આ બંનેના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવેલો છે, જેમાં દરેક પ્રશ્નોનું જે જનતાનું છે ને સ્થળ પર નિવારણ થાય એવો પ્રયત્ન કરવામાં આવેલો, જેમાં આધાર કાર્ડમાં કોઈ નામ ફેરફાર કે બીજું કોઈ ફેરફાર છે, ચૂંટણી કાર્ડમાં ફેરફાર છે, બેંક લોન છે, પોલીસને વ્યાજખોરોથી બચાવવા માટેનું અભિયાન જે છે એ, પોલીસને લગતા બીજા કોઈ પ્રશ્ન છે, પાસપોર્ટ છે, બીજા કોઈ પણ કોઈ પરવાનગી આવી અરજી કોઈ કઈ રીતે આપવી, શું પ્રોસેસ કરવી એ પણ સ્થળ પર નિવારણ કરવામાં આવે છે. ઉપરાંત કોઈ પણ નાના મોટા જે પોલીસ ઉપરાંત લોકોને રૂટીનમાં જે જરૂરત હોય છે તમામનું સ્થળ પર નિવારણ થાય એ માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જેમાં મા અમૃતમ કાર્ડ છે, એ સિવાયની તમામ જે બેઝિક સુવિધાઓની લોકોને ખબર નથી એ લોકો સુધી પહોંચાડી અને જે કચેરીઓ સુધી પહોંચી શકતા ના હોય એનું આ સ્થળ પર નિવારણ થાય એવો પ્રયત્ન કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
જી, મારું નામ પ્રકાશ નાગલા છે. હું આ ટીમ મોદી સપોર્ટર સંઘમાં ગુજરાત પ્રદેશમાં ઓબીસી મોરચાનો પ્રમુખ છું અને અમે આજે સરથાણા પોલીસ સ્ટેશનને સાથે મળીને અમે સેવા સેતુ કાર્યક્રમ રાખેલો છે. કાર્યક્રમ થોડી જ વારમાં મેયર સાહેબ આવે છે, માનનીય અમારા ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ આવી રહ્યા છે.
પોલીસ કમિશનર સુરત શહેર પણ આવી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અત્યારે ક્યારની સવારથી લાઈનો લાગી ગઈ છે. બધા આધાર કાર્ડમાં નામ, મોબાઈલ નંબર સુધારવા માટે, આયુષ્યમાન નવા કઢાવવા માટે કે કોઈ પણ જાતના જે જીવન જરૂરી ડોક્યુમેન્ટ છે, બધાનું અમે અહીંયા એક જ સ્થળે આજના દિવસમાં જ એનું સોલ્યુશન લાવી આપશું.
Bureau report, S24 news, Surat.